કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજે છે 26મી જાન્યુઆરી અને રવિવાર છે, તો આજે થોડા કામ પણ રવિવાર હોય એટલે રજાના દિવસે લેટ હોય લાઈવમાં મિત્રો. તો બાપાના દર્શન કરાવી મિત્રો. ટ્રાફિક જોઈ શકો, રવિવાર છે એટલે થોડીક ટ્રાફિક તો હશે મિત્રો, પરંતુ જેટલી પૂનમ અને તહેવારમાં હોય એટલી બધી ટ્રાફિક ન જોવા મળે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો. ગૌતમભાઈ આહિર, કાળુભાઈ આહિર, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. દિવ્યા બારૈયા, બાપા સીતારામ. ચાલો તો જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહીજો. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. જોઈ શકો છો ગાંધી મંદિરનું સુંદર મજાના દર્શન મિત્રો. 26મી જાન્યુઆરી છે તો એ પ્રમાણે લગાડેલું છે મિત્રો. હાર પણ જોઈ શકો, તિરંગાનો જેવો હાર છે મિત્રો. તો સુંદર મજાના આજના
બધાને દર્શન કરાવજો અમિતભાઈ. ફરીથી એટલે સવારના.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
કાલ કીધું તું યશકુમારને દર્શન કરાવો બધાને, મમ્મીને, આયુષને, હેતી, કિયાંશ.
જોઈ શકો હર્ષ રબારી, બાપા સીતારામ.
કર્યા ને બધાએ? એ હા, એ હા હો. ચાલો, જય શ્રી કૃષ્ણ.
ચાલો મિત્રો, તો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક પણ ઓછી છે રોજ કરતા. તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન થઈ શકે મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો.
ચાલો મિત્રો, તો અહીંથી આગળ જઈશું. સામે જોઈ શકો કે સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. અને હમણાં જોયું તે પ્રમાણે બાપાના હાર પણ છે મિત્રો, તિરંગા ટાઈપ શણગારેલો છે. તમને તેના પણ દર્શન કરાવી. સીકે ગેમિંગ, બાપા સીતારામભાઈ, Radhe Radhe. મેયર વિક્રમભાઈ બગદાણામાં જ છે. વિક્રમભાઈ તો બગદાણામાં હોય તો હમણાં કોલ કરું. આજના લાઈવ દર્શન સંજય અગ્રાવત, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને બાપા ધ્યાન ધરતા, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ક્રેશ વ્યાસ, બાપા સીતારામ. અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને પાછળનો વ્યૂ જોઈ શકો કે સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડે, કૌશિકભાઈ, જે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે વડ. વડમાં ધ્યાનથી જોશો તો બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો વડની અંદર બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને મિત્રો, વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. તો આ વડની નીચે બેસીને બાપા છે ધ્યાન ધરતા, જોઈ શકો છો. એટલા માટે ધ્યાન મંદિર નામ પડ્યું છે મિત્રો. તો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. બધા જ મિત્રોને પ્રજાસત્તાક દિવસની શુભકામના. કૌશલભાઈ, બાપસ્તરામભાઈ. તો આજના સુંદર કૌશિકભાઈ, બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે. અને કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો. કૌશિકભાઈ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાઠોડ ગોપાલભાઈ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
કૌશિકભાઈ રંગપરા, બાપા સીતારામભાઈ. સુંદર મજાના જોઈ શકો બાપાના ગાદી મંદિરના લાઈવ દર્શન. ચેનલમાં મિત્રો જે પહેલી વાર હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવે છે અને 6:15 સંધ્યા આરતીના, રાત્રે 8 વાગ્યા પછી બાપા સીતારામના. લખનભાઈ બાપા સીતારામભાઈ, ગોપાલભાઈ બાપા સીતારામભાઈ.
હાલો ને હવે લઈ જાઓ, હાલો.
આજના સુંદર
લાઈનમાં છે.
હતા.
તમારી હારે હાલો.
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ભાઈ.
વિડીયો છે ને?
તો મિત્રો, જોઈ શકો છો આજના સુંદર મજાના દર્શન. નજીકથી પૂંજારી બાપુએ છે દર્શન કરાવ્યા છે. તો ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. હર્ષભાઈ બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજે થોડુંક ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. રાષ્ટ્રધ્વજ, હા ભાઈ, બાપા સીતારામ. હર્ષભાઈ મસ્ત, બાપા સીતારામ. તો પૂંજારી જે છે આપણા નજીકથી દર્શન કરાવ્યા છે બાપાના આપણને બધાને. ક્રિશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખીએ. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે બાપાના લાઈવ દર્શન 8 વાગે, 6:15 સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. કેવલભાઈ બાપા સીતારામ. 26મી જાન્યુઆરી, રાઠોડ ગોપાલભાઈ, હા. તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. જય શ્રી રામ.